અમદાવાદની અંદર પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના કોલ્ડ પ્લેનું કોન્સર્ટ છે. એના માટે આજે જ ઘણા બધા લોકો એવા છે જે આઉટ ઓફ અમદાવાદથી ટ્રાવેલ કરી રહ્યા છે. ફક્ત આ કોન્સર્ટ માટે એ લોકો આજે અમદાવાદમાં આવી રહ્યા છે, એમની હોટેલ્સમાં ચેકિંગ લઈ રહ્યા છે અને આટલા માટે જ અમદાવાદના અમુક વિસ્તારમાં કોન્સ્ટન્ટ ટ્રાફિક છે અને એ ટ્રાફિક પણ ફ્રીઝ ટ્રાફિક છે, એટલે કે જલ્દીથી ટ્રાફિક આગળ નથી વધતો. એની સાથે સાથે ઓલા ઉબરની પ્રાઇસ પણ ઓલમોસ્ટ પચાસ ટકા જેટલી ડબલ થઈ ગઈ છે. આનું કારણ એટલું જ છે કે આઉટ ઓફ ગુજરાતના લોકો આજે ગુજરાતમાં વધારે આવી રહ્યા છે અને આના માટે જો તમે પ્રોપર અમદાવાદથી હોય, ઓફિસ માટે ટ્રાવેલ કરી રહ્યા હોય યા પછી ઓફિસથી ઘરે જઈ રહ્યા હોય, તો આજે લોકલ ટ્રાન્સપોર્ટનો યુઝ જરૂરથી કરજો, તો તમે જલ્દી ઘરે પહોંચી શકશો રાધર દેન કેબ યા પછી ઓટો પકડવાથી. અને ટ્રાફિક એરિયાની વાત કરું તો પાલડી અને મોટેરા સ્ટેડિયમ જવાના જે રસ્તાઓ છે, સીજી રોડ છે, ત્યાં ટ્રાફિક આજે વધારે છે. Take care of it.